મમ્મી,
બોલો બેટા.
શું બનાવે? બધું નાખી દીધું લાલ લાલ.
જો જીરું નાખ્યું, હિંગ નાખી અને મરચા લસણ ખોડી તું.
બતાવજો વિદ્યા, શું લસણ ખોળી તું?
પટી ગયું.
પતી ગયું.
પતી ગયું. આ રહ્યો.
નથી શું બતાવું તને.
લસણમાં કોક લાલ નાખ્યું તું, મરચું નાખ્યું તું?
હા, કાશ્મીરી મરચું.
કાશ્મીરી મરચું હતું. તે બટાકાના શાક ના ભાખરી બનાવું તું?
ના ના, બીજું કોક બનાવો.
બીજું કોકું બનાવું?
આ કાઢીઓ જુઓ.
કાશ્મીરી મરચું તો.
ભૂંગળા બટાકા.
હા, ભૂંગળા દેખાડે જ ના ભૂંગળા.
હમ જો મરચું, હળદર, હળદર થોડીક જ છે. ધાણા જીરું, ગરમ મસાલો ને ચાટ મસાલો.
હમ ચાટ મસાલો, મરચું આપડે પેલું શાકમાં નાખીએ.
શાકમાં નક્કી ને છે. અને પેલું અને કાશ્મીરી મરચું અને લસણ બે વાટેલું હતું.
એવું હોય એમ?
હા.
બરાબર, મસ્ત બની ગયું છે.
લાલ લાલ ના બન્યા.
હા, લાલ લાલ ના બન્યા.
લાલ હજી કાશ્મીરી મરચું નાખું ને હવે થોડા.
હમ અને થોડો ઢીલાઈ કરવાના હોય ને હજી તો.
એક જરાક થોડું પાણી નાખું ને.
સ્મેલ તો સારી આવે.
સ્મેલ તો મસ્ત આવી ના વિદ્યા, કોઈ આમ ઈચ્છા થઈ જાય ખાવાની. આ લસણ ના લીધે આવું થઈ જાય.
મસાલો બળો ને થોડો એટલે.
હા, એટલે પણ સ્મેલ મસ્ત આવે.
શિયાળામાં તો પછી શું મસ્ત મસ્ત બનાવશી પપ્પા ખાવાનું.
હવે કાશ્મીરી મરચું થોડું ઉપરથી નાખી દે એટલે લાલ છોડ.
પેલી તુવેરો બનાવો ને પપ્પા શિયાળામાં, એટલે લસણની ચી સ્મેલ આવે.
મસ્ત ભૂંગળા ને બટાકા. પપ્પા પપ્પા તો એમ કેતા નહીં કે મને તો ભૂંગળા પેલા અહીંયા વાઘ મોઢામાં અહીંયા વાઘ એવું બધું કેતા હોય, તે એરા ખાઈ લેસી.
ઓવા.
ઈવન માટે તો તોદરજામ ભાજી દાદીન બેનો અને ભાખરી બનાવી.
હા, અને તું ખાય તા
ગેસ ચાલુ કરો ના કરું?
હા, હું એ આ ખોઈ તમારા હાથે તમારે જેવું.
મમ્મી, તું ખાય? હા,
હા.
મારા પપ્પા થોડા અલગ. ઈવન વળી હવે જો તો દર્જન સીઝન આવી બે દાડે બે દાડે કેસી તું લાવી દેજે, તું લાવી દેજે, તું લાવી દેજે.
લઈ દે, લઈ દે.
ઈવન તો બીજું કશું નહીં હોય તો ચાલશે, ઈવન તો દરજો લાવી દેજે.
થઈ ગયું ગરમ.
હા ને,
હા, તો તરજા વગર મજા ના આવે.
આજો ભાખરીનો લોટ એવું દાદીન બેને બોધી ને છોટી
શું આવું દોણા દોણા વાળો
ઓગળ્યો લોટ એમ. બધું હાથે બનાવવાનું એટલે થોડો વહેલા બોધ દેવો પડે ને મારે. આ જો થઈ ગયા.
મસ્ત થઈ ગયા. પેલા આપડા એ ભૂંગળા બટાકા છે ફેવરેટ હોય પપ્પા આપડા ભૂંગળા બટાકા.
લાફો કર્યા એટલે મરચું નખાયું તદ્દન. શિવપુરના
શિવપુરના, ભાવનગરના ને શિવપુરના
તું ભાગ ના વિદ્યા, ભગાઈ ના બેટા.
શિવપુરના ફેવરેટ બટાકા ભૂંગળા એકદમ.
બટાકા ભૂંગળા.
ચીપીઓ લાય ચીપીઓ.
ચીપીઓ છે.
કોણ તેલ જતું રહ્યું. હજી નહીં થયા, તેલ નહીં થયું,
વિદ્યા, તું શાંતિ રાખ.
અરે ત્યાં લ્યા,
તેલ નહીં થયું.
બટકી ચમ દીધા આવા ટુકડા કર્યા તે?
એ તો જોતી હતી તેલ.
તે એક જ ટુકડો જોવાય, ચેક કરવું હોય ને તો એક જ વસ્તુ જોવાની, બધું નહીં ખાઈડવાનું.
જો એમ
આગા જતો રહો, તેલના સોટા ઉડસી.
બી કેરફુલ, બી
આગળ જતી રે વિદ્યા.
હજી હું નખું.
કેરફુલ. ના, તું મમ્મી રાહ દે, છૂટું ના કમ.
તું છૂટું ના નખાય. રોજ હું નખું એ જો પેલા, પછી તું બોલ.
તું એ કીધું ના કે દૂર જા.
તું મમ્મી ને આપી દે વિદ્યા.
આગી જતી રે.
વિદ્યા,
બટાકા
આ ચોમાસામાં વરસાદ આવતો હોય લે, એટલે આવું બધું ચટપટું ખાવાની મજા આવે.
બહુ હસ.
હા, બહુ ઈચ્છા થાય પણ આપણને કે હું બધું જ ખાઈ લઈએ.
તાણ.
અને અત્યારે તો ફોનમાં એ બધું ખાવાનું બહુ આવે.
પાછું તમારે તો પેલા શું કેવાય, સીધા ભૂંગળા જોવું ને આમ સીધા હોય એવા આમ સપાટ હોય.
અને વચ્ચે ફૂલી આ વચ્ચે ફૂલી ના જવા જો મારા પપ્પાને તો એવા ભાવ પાછા, પણ ઈવન તો તદર
હા.
તેલ આમાં તેલ રહી જાય.
જવાના.
આ છીપીએથી પકડું ને એટલે યાર આવું આમ પકડવું પડે.
એક એક મૂકતો પણ એક એક મૂકતો હું વ્યવસ્થિત.
હમ.
એક એક તો કઈ પાર આવે તાન.
એક એક ના મુકાય, કઈ પાર આવો મારા બે ચાલુ.
બે કર.
અને પછી પપ્પા
હા, એક કાઢે જાય ને એક મૂક્યા જાય, એમ કર. એક કાઢે જાય ને એક મૂક્યા જાય, કાઢે જાય ને એક મૂક્યા.
પપ્પા અરે તો મસ્ત ભૂંગળા થયા.
હા, પપ્પા નહીં કોઈ પણ
જોઈ લે.
ગરમ.
ડીશમાં કાઢો.
ડીશમાં કાઢો, ડીશમાં આપડે.
કાપી લો, જલ્દી કર.
થોડા ફાફડા આજુબાજુથી ફાટી ગયેલા હા ને મમ્મી.
બરાબર નહીં યાદ, સિદ્ધપુરથી લાવવા પડશે બહાર.
ફાફડા જેવા
સિદ્ધપુરથી લાવવાના.
આ વખત ફોર્મ જાઉં ને, આ વખત યાદ નહીં, આ વખત ફોર્મ જોયું તો ના લાવું તો મજા આવે.
સિદ્ધપુરથી. હા, એકલા ફાફડા લાવજે, આપડે બટાકો તો ઘેર બનાવી દઈશું.
ફાફડા તૂટી ગયા.
હા, બધા એવા થઈ ગયા
એટલે હું બેટા ધારો તૂટી છે ને, હવે પાર્સલમાં આવ્યો પડે એટલે ધારો તૂટી ગયો.
એટલે પેલા પડ્યા હોય ને એટલે બધું તૂટી ગયા હોય. હા, એવું થયું.
હે
ખઉ ખઉ.
એટલે આ પપ્પા હવે આપડા ગોમથી લાવીશું.
હા, આ વખત યાદ કરાવો તમે, યાદ કરાવવાનું તો ભૂંગળો લાવવાનો, યાદ કરાવવું પડે બધું યાદ.
તમે ગોમથી લાવો તો એ પડે મેલો ને બેટા, એટલે ધારો તૂટી ગયો. અલા ધોણા બાકી,
ખાવાય મંડે બેસણા.
ધોણા સમારેલા જ છે.
બટાકાન બટાકાન ભાજી આવી હોય એટલે મસ્ત જ લાગે. ચેવી હ? હારી હે પપ્પા.
મસ્ત લસણ નો સ્વાદ આવે ને કોઈ.
કે લસણ કાશ્મીરી મરચું બે
મટનનો સ્વાદ આવે.
હા, પણ પપ્પા નહીં ખાવાનું મૂકી દો, મૂકી દો પાછું.
પપ્પાને તો પેલો છો પપ્પા હું થાય મુઢા બધું વાગ હ ને તમારે મોઢે લઈ જાય ભૂંગળા લીધે.
આપણે મોઢું છોલાઈ જાય. ધોણા ધોણા વાળા હાથ હતા ને લે, એટલે પોણી ઉડી.
આવડા આવડા લે.
મમ્મી ધ્યાન રાખવાનું. એ તને તળી કાઢતા અમે ખાઈ લઈએ. આમ આમ જોઈને મોઢામાં પાણી આવી ગયું.
પોણી આવ્યું. હલાવો આર્ય શાક. આવી જાઓ મિત્રો, તમે પણ ભૂંગળા બટાકા ખાવા.
ખાવા.